ફૂલીને વિકૃત થઈ ગયો હતો આ ઘટનાને નગરપાલિકા દ્વારા હાથ ધરેલા માર્ગ બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે લાઇન તૂટવાથી માર્ગ ફૂલીને ટેટા જેવો વિકૃત થઈ જતા વાહન ચાલકોમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે માર્ગની હાલત જોતા વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકોમાં ગમે ત્યારે મોટો ભૂવો પડી જવાની દહેશત ઊભી થઈ છે જે કોઈ મોટી દુર્ઘટનાને નોતરી શકે છે એક તરફ સૈનાનિક વિસ્તારોમાં નાગરિકો પીવાના પાણીની અછતની ફરિયાદ કરી રહ્યા છે ત્યારે બીજી તરફ આ રીતે લાખો લિટર જળનો વેડફાટ થવાથી વહીવટી તંત્રની નિષ્ક્રિયતા સામે સ્થાનિક લોકોમાં રોષની લાગણી પ્રવર્તી રહી છે નગરપાલિકા દ્વારા તત્કાળ સમારકામની કાર્યવાહી હાથ ન ધરાતા સ્થાનિક રહેવાસીઓએ સ્વયંસેવક બનીને પહેલ કરી હતી તેમણે કોઈ અકસ્માત ન સર્જાય તે હેતુથી જોખમી માર્ગ પર આવતા વાહન ચાલકોને અગવડતા નિવારવા માટે બેરિકેટિંગ કરી માર્ગ સંકેતિત કર્યો હતો આ ઘટના અંગે સંબંધિત વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવે ને જવાબદાર અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર સામે ગુણવત્તા નિયંત્રણમાં બેદરકારી બદલ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે નંબર બારમાં જે અમે કોંગ્રેસ તરીકે ભુવા નગરી ખડોદરા નગરી તરીકે અમારા શહેર પ્રમુખ જે યાત્રા કરી રહ્યા છે જે જનતાને જગાડવા માગે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું તો કે ભાઈ ખાડા આપ્યા ખરાબ રોડ રસ્તા આપ્યા એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે ટેક્સની સામે વેળાનું વળતર મળવું જોઈએ અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો રોડ ટેક્સ લો છો આરટીઓ ટેક્સ લો છો વેરા ટેક્સ લો છો તો એ વેરાનું વળતર તો આપો આજે બધી જગ્યાએ વોર્ડ નંબર બારમાંથી ભૂવો પડતા ફરતા વોર્ડ નંબર અગિયારમાં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે એ પછી કોર્પોરેશન જાગશે શું એક ક્વેશ્ચન માર્ક છે કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે એટલે કહેવાનો બાવત છે જે જનતાએ જાગવાની જરૂર છે જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું આખી આખી ગાડીઓ જતી નથી